નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. રાજ્ય સરકારે પંચ રોજ કામ કરીને તાત્કાલિક ખેડૂતો માટે રૂપિયા 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું, તેને અમે આવકારીએ છીએ. મહુવા એપીએમસીના સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણી.
નમસ્કાર, Vishal Pachani, secretary, Mahuva marketing yard. આપ સૌ જાણો છો તે રીતે છેલ્લા 10 દિવસ પહેલા જે કમોસમી વરસાદ માવઠું પડવાના હિસાબે મહુવાની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં અંદાજિત 20 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડેલ હતો, જેમાં ખેડૂત ભાઈઓને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું. જેના અનુસંધાને ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ તથા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા દ્વારા ખેડૂત ભાઈઓને નુકસાન જે થયું છે તેમનું વળતર આપવાની માંગ કરેલ હતી. એમના અનુસંધાને રાજ્ય સરકારશ્રીએ તરત એટલે કે તાત્કાલિક વ્યવસ્થિત રીતે પંચરોજ કામ કરી, સર્વે પણ નહીં, પંચરોજ કામના આધારે ખેડૂત ભાઈઓ માટે 10,000 કરોડથી વધારાનું સહાય પેકેજ જે જાહેર કરેલ છે તે બદલ મહુવા તાલુકાના ખેડૂતો વતી, મહુવા માર્કેટિંગ યાર્ડ વતી સૌપ્રથમ મુખ્યમંત્રી શ્રી તથા કૃષિમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આ ઉપરાંત આજ એટલે કે 9 તારીખથી ટેકાના ભાવે જે મગફળીની ખરીદી ચાલુ થઈ છે. હાલમાં માર્કેટની અંદર 1000 રૂપિયા આસપાસ મગફળી વેચાઈ રહી છે, ત્યારે એનાથી દોઢ ગણી કિંમત એટલે કે 1452 પ્રતિ મણથી ટેકાના ભાવે ખરીદીની શરૂઆત કરી છે. તેમાં મહુવા તાલુકાના 11,400 ખેડૂત ભાઈઓને લાભ મળવા જઈ રહ્યો છે. તેમાં જે 400થી 500 રૂપિયાનો ડિફરન્સ છે માર્કેટમાં, તેનાથી 100 કરોડથી વધારે ખેડૂત ભાઈઓને મહુવા તાલુકામાં લાભ મળવાનો છે. તો આ બદલ પણ રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ને આવનારા દિવસોમાં મગ, સોયાબીન અને અડદની પણ ટેકાના ભાવે ખરીદી કરવાની છે. તે બદલ પણ મહુવા યાર્ડ વતી આપ સૌનો આભાર, રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર.